સુરત શહેર વિસ્તારમાં આવેલા સારોલી પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં કયા પોલીસ કર્મચારીના આશીર્વાદ હેઠળ ચાલી રહ્યા છે આ દારૂના અડ્ડા? ગાંધી બાપુનું ગુજરાત અને દારૂની બંદી, દારૂબંધીની પોલ ઉઘાડી કરતો આ વિડીયો સુરતના સારોલી વિસ્તારની અંદર પ્રેમ નામના બુટલેગરનો છે તેવી લોકચર્ચા છે. Bauddhik Bharat News આ વિડીયોને પ્રામાણિકતા નથી આપતું, પણ એક લોકચર્ચા છે. સોશિયલ મીડિયામાં ધૂમ મચાવતો આ વિડીયો ખુલ્લેઆમ ઇંગ્લિશ દારૂનો ધંધો પૂણા કુંભારિયા નેચરલ વેલી રેસિડેન્સીની સામે થઈ રહ્યો છે. ઇંગ્લિશ દારૂનો ધંધો હાલ શનિ રવિની દમણના નામથી પણ લોકો ઓળખે છે. તો શું આ અડ્ડાના માલિકને કોઈ અધિકારીના આશીર્વાદ હશે કે પછી કોઈ રાજકીય નેતાની રહેમ નજર હેઠળ ચલાવી રહ્યા છે આ ગોરખ ધંધો? આવા તો ઠેર ઠેર અડ્ડાઓ ચાલી રહ્યા છે, પણ તંત્ર કોઈ કાર્યવાહી કરતું નથી. આ અડ્ડા પર કાર્યવાહી નહીં થાય, પણ આની સામે લાવનારા કોઈ પત્રકાર પર જુઠ્ઠી ફરિયાદ ચોક્કસ થશે. સત્યને દબાવવા અને ગેરકાયદેસર કામને સપોર્ટ કરવો, બુટલેગરોને બચાવી લેવા આ ગુજરાત પોલીસનું નવું હથિયાર છે. ગુજરાતમાં આવા અડ્ડાઓ કેટલા દિવસ ચાલશે? મોટા હપ્તાઓની હેરાફેરીમાં કેટલાક પરિવાર બરબાદ થઈ ગયા છે અને કેટલીક માતા અને બહેનો વિધવા બની છે. પણ આ બધું તંત્રને ક્યાં દેખાય છે? મોટું ફંડ આપો અને મજા કરો, આવી નીતિ હાલના સમયમાં સરકારની દેખાઈ રહી છે. રિપોર્ટર કલ્પેશ ઝામેલિયા, સુરત.